નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે માહિતી મેળવવાની છે વટ સાવિત્રી વ્રત વિશે. જેઠ સુદ અગિયારસથી આ વ્રત શરૂ કરી પૂનમના દિવસે પૂરું કરવું. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી પણ આ વ્રતનો પ્રારંભ કરી શકે છે. વ્રત કરનારને આ વ્રત દરમિયાન ફરાળ કરવા તથા અબીલ ગુલાલ, કંકુ ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું. ત્યારબાદ સૂતરનો દોરો લઈ વડની પ્રદક્ષિણા કરવી અને પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરવી. વ્રત કરનારને આ દિવસો દરમિયાન સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી કે વાંચવી. પૂનમના પડવાના દિવસે પૂજા કરી સૌભાગ્યવતી નારીઓએ કંકુના ચાંદલા કર્યા પછી જ જમવું.
હવે આપણે સાંભળીશું સતી સાવિત્રીની કથા.
ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો. તેણે એક રાણી હતી, તેનું નામ વૈશાલી હતું. રાણી અને રાજા ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને શેર માટેની ખોટ હતી. એક દિવસ એમના મહેલમાં એક સાધુ મહારાજ આવી ચડ્યા. તેમણે રાજા રાણીની પરિસ્થિતિ જોઈને ઘણું દુઃખ થયું. આથી તેમણે રાજા રાણીને વાંજિયા મેણું ટાળવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવાનું કહ્યું. રાજા અને રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવાનું શરૂ કર્યું. થોડા સમયમાં જ દેવી પ્રસન્ન થઈ ગયા. રાજા રાણીએ કહ્યું, દેવી, અમે બધી વાતે સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, તમારા નસીબમાં પુત્ર નહીં પણ પુત્રીનું સુખ લખાયેલું છે. પુત્રી પણ એવી ગુણિયલ અને ભાગ્યશાળી થશે કે આગળ જતાં તે તેનું નામ રોશન કરશે. આમ કહી દેવી અંતર્ધ્યાન થઈ ગયા. પૂરા 9 માસે વૈશાલી રાણીને પુત્રીનો જન્મ આપ્યો. દેવી સાવિત્રીની કૃપાનું ફળ જાણી તેનું નામ સાવિત્રી પાડવામાં આવ્યું. સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાતે વધવા લાગી. રાજા રાણી તેને ખૂબ લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દેખાવે ખૂબ સુંદર હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. આથી કે જાણે સોનામાં સુગંધ ભળી ગઈ એવું થયું. સમય જતાં રાજા રાણીને તેના હાથ પીળા કરવાની ચિંતા થવા લાગી. આવી સુકન્યા માટે વર ગોતવો એટલે ધોળે દહાડે તારા વીણવા જેવી વાત હતી.
રાજા રાણીએ ચારેય બાજુ સુયોગ્ય વર મેળવવા ખૂબ તપાસ કરી, પણ ક્યાંય સાવિત્રીને યોગ્ય વર મળ્યો નહીં. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધ્રુમસેન રાજાના પુત્ર સત્યવાન ઉપર પોતાની પસંદગી ઉતારી. તેની વાત સાંભળી રાજા રાણી ખુશ થયા અને તેની પસંદગી ઉપર પોતાની મંજૂરીની મહોર મારવાની તૈયારી કરતા હતા ત્યાં જ નારદજી આવી ચડ્યા. આથી રાજા રાણી તેમની સલાહ લેવા રોકાઈ ગયા. નારદજીએ રાજા રાણીની સઘળી વાત સાંભળી લીધી. ત્યારબાદ તેઓ બોલ્યા, રાજન, સત્યવાન તમારી દીકરી માટે બધી જ રીતે યોગ્ય છે, પણ. પણ શું મુનિરાજ? રાજા રાણી બંને ઉત્સુકતાથી બોલી ઉઠ્યા. સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. તે હવે ફક્ત એક જ વર્ષ જીવી શકશે, નારદજી ખેદથી બોલ્યા. આ સાંભળી રાજા રાણી સ્તબ્ધ થઈ ગયા. તેમને ઘણું દુઃખ થયું. પોતાની દીકરીને સમજાવતા તેઓ બોલ્યા, દીકરી, તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. પિતાજી, મારા નસીબમાં જે થવાનું હશે તે તો થશે જ. તેને કોણ મિથ્યા કરી શકશે? મારાથી હવે મારો નિશ્ચય ફેરવી નહીં શકાય. પરણીશ તો હું એને જ પરણીશ, સાવિત્રીએ મક્કમ અવાજે કહ્યું. સાવિત્રીને મક્કમતા જોઈ રાજા રાણી ચૂપ થઈ ગયા. નારદજીએ પણ સાવિત્રીને જ્યાં પરણવું હોય ત્યાં પરણવા માટેની આજ્ઞા આપી અને ત્યાંથી ચાલ્યા ગયા. અશ્વપતિ રાજા ના છૂટકે ધ્રુમસેન રાજાના આશ્રમે ગયો અને પોતાની દીકરીનું માંગુ નાખતા કહેવા લાગ્યો, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું. આપની પુત્રીનું લગ્ન મારા પુત્ર સત્યવાન સાથે કરવા માંગો છો? એમ ધ્રુતસેને કહ્યું અને બોલ્યા, અસંભવ! ક્યાં તમે, ક્યાં હું? મારી પાસે અત્યારે રાજપાટ પણ નથી રહ્યા. મારા દુશ્મનોએ મારા ઉપર ચડાઈ કરી અને મારું રાજ્ય પડાવી લીધું છે. આથી જ હું અહીં આશ્રમ બાંધીને બાકીની જિંદગી પૂરી કરી રહ્યો છું. આપની દીકરીને હાથે કરીને દુઃખમાં કેમ ધકેલો છો? ધ્રુમસેને નિરાશ અવાજે કહ્યું, રાજન, ખુદ મારી પુત્રી જ આપના પુત્રને પરણવા માટે તૈયાર છે, તો પછી આપણે કંઈ વાંધો છે? ના, એમાં મને શું વાંધો હોઈ શકે? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો, ધ્રુમસેન રાજાએ હરખતા કહ્યું અને તેઓ ઊભા થઈ ગયા. ત્યાં જ પાણીની માટલી સાથે અથડાયા અને પડતા પડતા રહી ગયા, કારણ કે તેઓ આંધળા હતા. એટલી વારમાં સત્યવાન આવી પહોંચ્યો અને પિતાને સાચવીને તેમની જગ્યાએ પાછા બેસાડી દીધા. એટલી વારમાં સત્યવાન આવી પહોંચ્યો અને પિતાને સાચવીને તેમની જગ્યાએ પાછા બેસાડી દીધા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા, પરંતુ અંદરથી તેમનું હૃદય દીકરી માટે સતત બળ્યા કરતું હતું, કારણ કે ટૂંક સમયમાં જ તે વિધવા બનવાની હતી. સત્યવાન અને સાવિત્રી ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. પતિ પત્ની બંને એકબીજાને ખૂબ જ ચાહતા હતા. જ્યારથી સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસે અલ્પ આયુષ્ય એટલે કે ટૂંકા જીવન વિશેની વાત સાંભળી, ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના કરવાનું શરૂ કરી દીધું હતું. આમ ને આમ એક વર્ષ પૂરું થઈ ગયું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે જવા માટે તૈયાર થઈ. જંગલમાં એક સૂકું ઝાડ જોઈ તેની પાસે ઊભો રહી સત્યવાન કુહાડીના ઘા મારવા લાગ્યો. થોડી વાર થઈ ત્યાં તેના પેટમાં દુખાવો ઉપડ્યો. તે જમીન ઉપર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી તેની નજીક જ ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનનું માથું ખોળામાં રાખી તેના કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં એક જાડો અને કાળો માણસ પાડા ઉપર બેસીને આવી પહોંચ્યો. તેણે જોઈને સાવિત્રી બોલી, કોણ છો તમે? કેમ આવ્યા છો? આવનાર પુરુષ યમરાજ સ્વયં હતા. તેમણે ગંભીર વચને કહ્યું, દીકરી, હું યમરાજ છું. આજે તારા પતિનું આયુષ્ય પૂરું થઈ ગયું છે, માટે હું તેને સાથે લઈ જવા આવ્યો છું. આમ બોલી યમરાજે સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાશ વડે પ્રાણ ખેંચી લીધા. આથી સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ જ આઘાત લાગ્યો અને તે રોતી કળગળતી યમરાજની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજ તેને પોતાની પાછળ આવતી જોઈ કહ્યું, સાવિત્રી, તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ કદી મિથ્યા થતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ આયુષ્ય નહીં લખાયું હોય, માટે તું એ બધું ભૂલી જા અને પાછી વળ. સાવિત્રીએ કહ્યું, હે યમરાજ, જ્યાં પતિ ત્યાં હું, માટે પાછી તો હું નહીં જ ફરું. વળી હું તમારી સાથે 7 ડગલા ચાલી એટલે મિત્રભાવ સ્થાપિત થઈ ચૂક્યો છે. આથી હું તમને મિત્રભાવે વિનંતી કરું છું કે મને મારા પતિવ્રતા ધર્મને નિભાવવા દ્યો. યમરાજે કહ્યું, હું તને હજુ પણ કહું છું કે પાછી વળ. તારે જે જોઈએ તે માંગ, પણ તારા પતિના પ્રાણ તો હું તને પાછા નહીં જ આપું. સાવિત્રીએ કહ્યું, તો કાંઈ આપવું જ હોય તો મારા અંધ સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો. તથાસ્તુ દીકરી, હવે તું પાછી વળી જા. યમરાજે કહ્યું, હે યમરાજ, હવે પાછા ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનો ધર્મ છે. સત્ય પુરુષનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થઈને બોલ્યા, દીકરી, તે સાચે જ મને ધર્મ વિશે સમજ આપી છે. હું તારી હોશિયારી ઉપર ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય અન્ય જે કાંઈ જોઈએ તે માંગી લે, હું ખુશીથી આપીશ. દેવ, આપે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કર્યા. હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું આપો. તથાસ્તુ દીકરી, હવે રસ્તો વિકટ આવે છે, માટે તું અહીંથી પાછી ફર. યમરાજ બોલ્યા, દેવ, તમે દરેક પ્રાણીઓને નિયમમાં રાખો છો, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી ઉપર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું એનું નામ જ ધર્મ છે. અત્યારે હું તમારા બારણે આવી છું તો તમે મારું રક્ષણ ન કરી શકો? દીકરી, તારી મધુર વાણી સાંભળી હું તારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છું. તારા પતિ સિવાય તારે જે કાંઈ જોઈએ તે માંગી લે. સાવિત્રી બોલી, દેવ, મારા માતા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને 100 પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા, એટલે સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી. આથી યમરાજે પૂછ્યું, દીકરી, હવે શું બાકી રહી ગયું છે? હજી પણ તારે જે જોઈએ તે માંગી લે. દેવ, મારે પણ 100 પુત્ર જોઈએ છે. તથાસ્તુ દીકરી, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું પાછી વળ અને મને જવા દે. દેવ, આપે 100 પુત્ર મને પ્રાપ્ત થવા માટે એવું વચન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્ર શી રીતે થશે? એનો કંઈ વિચાર કર્યો ખરો? માટે આપના વરદાનને ફળીભૂત કરવા મને મારા પતિને પાછો સોંપી દો. સાવિત્રીની ચતુરાઈ ઉપર યમરાજ ખુશ થયા. તેમણે આપેલા વરદાનને ફળીભૂત કરવા સત્યવાનનો પ્રાણ સાવિત્રીને પાછો જ આપ્યા સિવાય કાંઈ છૂટકો ન હતો. તેમના ખુદના વચને તેઓ બંધાઈ ચૂક્યા હતા. સાવિત્રીએ ચતુરાઈપૂર્વક તેમની પાસેથી 5 વરદાન માંગી લીધા હતા અને તેમના છેલ્લા વરદાનમાં તેના પતિને સજીવન કર્યા સિવાય યમરાજને છૂટક્યો જ ન હતો. આથી યમરાજે સાવિત્રી ઉપર ખુશ થતાં કહ્યું, દીકરી, હું તારી પતિભક્તિ ઉપર ઘણો જ પ્રસન્ન થયો છું. જા, હું તારા પતિને જીવનદાન આપું છું અને એના આયુષ્યને વધારીને 400 વર્ષનું કરું છું. ખુશીથી તું તારા પતિને લઈ જા. આમ કહી તેઓ સાવિત્રીને આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાવિત્રીએ જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લીધું અને તરત જ સત્યવાન આળસ મરડીને બેઠો થયો.
સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સત્યવાનને તેને પોતે સ્વપ્નમાં જોયેલી સંઘળી વાત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધ્રુપસેનને દેખતા થયા અને તેમણે ગુમાયેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીના માતા પિતાએ ત્યાં સમય જતાં 100 બળવાન પુત્ર જન્મ્યા અને પોતે પણ 100 ગુણવાન અને બળવાન આયુષ્યમાન પુત્રની માતા બની. આમ બધે જ આનંદ આનંદ છવાઈ ગયો. હે દેવી સાવિત્રી, તમે જેમ સત્યવાન અને સાવિત્રીને ફળ્યા તેમ આ કથા વાંચનાર, કથા સાંભળનાર તથા સંભળાવનારને ફળજો એવી જ મારી પ્રાર્થના છે. જય સાવિત્રી દેવી.